નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સૌ પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot સીમ વિસ્તારમાં જોવા મળેલ દીપડાને પકડવા છ ફોરેસ્ટ ટીમ મેદાનમાં. રાજકોટમાં રોજ દારૂના જાહેરમાં વેચાણના વિડીયો વાયરલ, પોલીસનું નાક કપાયું. દ્વારકા પોલીસની સરકારી જીપ ગઠિયાએ ચોરી, પોલીસમાં દોડધામ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. લીંબડી નેશનલ હાઈવે પર અકસ્માતોથી ગોજાર બન્યો હોય તેમ જણાઈ આવે છે, ત્યારે વળી આજે વડોદ નજીક અકસ્માતમાં એકનું મોત નીપજ્યું હતું. આ બાબતે મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો રાજકોટનું દંપતી રાજકોટથી અમદાવાદ સત્સંગમાં કાર લઈને જતું હતું, ત્યારે એકાએક ડ્રાઇવિંગ કરતા ડ્રાઈવરનો સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા વડોદ નજીક આવેલ નિયતિ પંપ પાસે કાર પલટી ખાઈ જતા રોડની કિનારીએ જામફળ વેચતા પર કારે પલટી મારી જતા રાહુલભાઈ ઉગરેજિયા, હરજીત કૌર, જસપાલસિંહ, મહેશ સહિત વધુ એક ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે આ અકસ્માતમાં એકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અહેવાલ કલ્પેશ વાઢેર.